ડીસા ડોક્ટર હાઉસમાં ડીસા નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. ડોક્ટર હાઉસમાં નવીન રોડ બનાવવાની કામગીરી અંતર્ગત ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. ડીસા નગરપાલિકા દ્વારા ડોક્ટર હાઉસમાં હોસ્પિટલોમાં પાર્કિંગ ખુલ્લા કરાવી દબાણો દૂર કરવા લોકોની માંગ. ડોક્ટર હાઉસમાં હોસ્પિટલોની બહાર વાહનોનું પાર્કિંગ કરાતું હોય, દર્દીઓને લઈને આવતી એમ્બ્યુલન્સ વારંવાર ફસાઈ જતી હોવાની લોકમુખે ચર્ચા. ડોક્ટર હાઉસમાં અનેક હોસ્પિટલોમાં પાર્કિંગની વ્યવસ્થા હોવા છતાં તબીબો દ્વારા પાર્કિંગ બંધ કરી જગ્યાઓને ભાડે આપી કરી રહ્યા છે કમાણી. ડીસા નગરપાલિકા દ્વારા જેસીબી દ્વારા દબાણો દૂર કરાયા. વારંવાર લોકોની રજૂઆત કરવા છતાં રોડની કામગીરી શરૂ કરવાની હોવાથી જેસીબી દ્વારા ઓટલાઓના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. અહેવાલ દરગાજી સુંદેસા, બનાસકાંઠા.